હેલો નમસ્કાર મિત્રો, તમને આ વિડીયોમાં બતાવું છું આજ રાજલબેન બારોટના લગ્ન થયા છે. તમને ખબર હશે હમણાં જ લગ્ન થયા છે. એમના વિશે આજ વાત કરવા જાઉં તો એમના લગ્ન બહુ ધૂમધામથી કરવામાં આવ્યા છે અને તમે વિડીયોમાં પૂરો વીડિયો જોવાનું ભૂલશો નહીં. આ વીડિયો પૂરી દુનિયા હલાવી નાખશે એવો વીડિયો છે અને લગ્ન એટલા ધૂમધામથી કરવામાં આવ્યા છે કે આખું દુનિયા હલાવી નાખી છે અને મોટા મોટા કલાકારો પણ આ બેનના લગ્નમાં આવ્યા છે વગેરે કે Gaman Santhal, દેવાન ખવડ, geetaben Rabari, Kajal mehariya, બહુ મોટા મોટા કલાકારો લગ્નમાં આવ્યા છે અને બેનના લગ્ન બહુ ધૂમધામથી કરવામાં આવ્યા છે. તમે આ વીડિયો લાસ્ટ સુધી જોવાનું ભૂલશો નહીં અને વીડિયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણા રાજલબેન બારોટના લગ્ન કરવામાં આવ્યા છે અને એમના મણિરાજની યાદમાં બહુ રોયા છે. એમના પિતાની યાદમાં એમને બહુ મોટી મોટી ગિફ્ટો પણ આવી છે, પણ અફસોસ એ વાતનો રહી ગયો કે આ સમયે મારા પિતાશ્રી મણિરાજ બારોટ જીવતા હોત તો એમને બહુ વધારે ખુશી હોત. આ વીડિયો તમે લાસ્ટ સુધી જોવાનું ભૂલશો નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આ વીડિયો જોજો.